ચોટીલામાં રૂપિયા 2 કરોડ 21 લાખના ખર્ચે બનાવવામાં આવેલા એસટી બસ સ્ટેન્ડનું 2 દિવસ પહેલાં જ લોકાર્પણ કરાયું, પરંતુ લોકાર્પણના દિવસે જ ચોટીલા એસટી બસ સ્ટેન્ડમાં લાઇટો બંધ હાલતમાં હોય અંધારપટ છવાયેલો હતો. જે અંગે NAMASTE GUJARAT દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા બાદ ચોટીલા બસ સ્ટેન્ડ પર લાઇટો તો ચાલુ થઈ ગઈ અને ઝબકારા મારતી સિરીઝ પણ ગોઠવવામાં આવી, પરંતુ બસ સ્ટેન્ડમાં ભર ઉનાળે નવા નકોર પંખા બંધ હાલતમાં હોય મુસાફરોને ગરમીથી શેકાવાનો વારો આવ્યો. એટલું જ નહીં પણ પૂછપરછની બારી પર પણ કોઈ કર્મચારી હાજર ન હોય સોમનાથ પરીક્ષા આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓ રોષે ભરાયા હતા. 3 કલાક જેટલો સમય તેમને ચોટીલા બસ સ્ટેન્ડમાં બેસી રહેવાનો વારો આવ્યો હતો. તો કેટલાક બસ ચાલકો બસ સ્ટેન્ડમાં આવવાને બદલે હજુ પણ હાઈવે પર જ મુસાફરોને ઉતારીને રવાના થઈ રહ્યા હોય લોકો બસ પકડવા માટે હાઈવે સુધી દોડતા જોવા મળ્યા. ત્યારે 2 કરોડ 21 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવેલા બસ સ્ટેન્ડમાં હાલ તો મુસાફરોને સુવિધા કરતાં દુવિધા વધુ ભોગવવી પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. લઘુભાઈ ધાધલનો અહેવાલ, ચોટીલા.
બંધ છે.
ક્યારથી તમે બેઠા છો?
એમ 3 કલાકથી બેઠા. કોઈ હેઠ ને કોને પૂછ્યું? બસ ક્યારે આવે એ પૂછવા.
તમે બેઠા ત્યારના કોઈ છે જ નહીં?
ના, કોઈ હેઠ નહીં એમ.
કેટલા વાગ્યાના બેઠા છો?
એમને 7 વાગ્યા નહીં. પછી આમ હા, સોમનાથ જવાનું.
સોમનાથ જવા માટે? સોમનાથ શું માટે જાઓ છો?
પરીક્ષા દેવા જવાનું કોલેજની.
કોલેજની પરીક્ષા માટે. શું નામ તમારું?
મેહુલ.